મોરબી જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા અનાધાર વરસાદને પગલે જિલ્લાના લગભગ તમામ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યા છે, જેને પગલે જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ને મોરબી રિજનલ ફ્લડ સેલના અહેવાલ મુજબ હાલની વર્તમાન પરિસ્થિતિ મુજબ મચ્છુ એક ડેમ સો ટકા ભરાઈ ચૂક્યો છે અને ડેમમાં હાલ સાઠ હજાર એકસો નવ્વાણું ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને મચ્છુ બે ડેમ સો ટકા ભરાઈ ચૂક્યો છે અને ડેમમાં એક લાખ નેવ્યાસી હજાર નવસો ને બાસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે સામે સોળ ગેટ અને પંદર ફૂટ અને છ ગેટ સાત ફૂટ જેટલા ખોલી એક લાખ નેવ્યાસી હજાર નવસો ને બાસઠ પાણી છોડવામાં આવી રહ્યું છે અને મચ્છુ ત્રણનો ડેમ ચોર્યાસી પોઈન્ટ બ્યાસી ટકા ભરેલો છે અને ડેમમાં બે લાખ નેવું હજાર નવસો ને બાવન ક્યુસેક પાણીની આવક થઈ રહી છે ને સામે અઢાર ગેટ અને અઢાર ફૂટ જેટલા ખોલીને બે લાખ નેવું હજાર નવસો ને બાવન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.